અત્યાર સુધી આપણે જોયું કે પગમાં ફ્રેક્ચર થવાના કારણે દાદાશ્રીને બરોડાની સયાજીરાવ હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા. ડૉક્ટરના કહેવા મુજબ ઓપરેશનની જરૂર હતી, પણ દાદાશ્રી તો એનેસ્થિસિયા કે બ્લડ લેવા જ નહોતા માંગતા. તેથી તેમણે ઓપરેશનની ના પાડી દીધી, કારણ કે તેમનું કહેવું હતું કે બીજા બધા માટે બરોબર છે, પણ સંપૂર્ણપણે શુદ્ધ થયેલા જ્ઞાની પુરુષના શરીરમાં બીજું લોહી એટલે કે બહારના પરમાણુ નાખવા નથી. અમે નથી ઈચ્છતા કે અમારી જ્ઞાન જાગૃતિ પર આવરણ આવી જાય.
ડાક્ટર લોકોએ કહ્યું બધાએ કે આને ઓપરેશન કરવું પડે. દાદાએ ના પાડી કે અમને છે ને ઓપરેશન નથી કરાવવું, બીજું લોહી નથી લેવું ને સીસી સૂંઘવી નથી.
આ મૂંઝવણને લઈને હોસ્પિટલમાં દાદાશ્રીના રૂમની બહાર થોડે દૂર ડૉક્ટરો ચર્ચા કરી રહ્યા હતા અને બરોબર એ જ સમયે ગોધરાના મહાત્મા હસમુખભાઈ સોની દાદાશ્રીની ખબર કાઢવા ત્યાં આવી પહોંચ્યા. બધાને દાદાશ્રીના રૂમમાં જવાની મનાઈ હતી, એટલે તેઓ બહાર જ ઊભા રહ્યા. દરવાજો થોડો ખુલ્લો હતો.
6 ઇંચ જેટલી જગ્યા પતી એમાંથી ખુલ્લું હતું, એમાં મને દેખાયું. પણ દાદાના દર્શન તો થયા મને, પણ દાદાની નજર મારા પર પડી. એટલે મેં દાદાની એટલી બધી કરુણા જોઈ તો મને કહે છે આમ કર્યું. હું ત્યારે ગભરાયો તો ખરો, પણ પછી મને હિંમત આવી ગઈ. મેં દાદા બોલાવવાનું જો આપણે જઈએ તો કશો વાંધો ના આવે. એટલે આ બધા 6 ચર્ચાઓ કરતા, બાકી કોઈને જવા ના દે ત્યાં ગાડી, કારણ કે એમને ગાડી બોલ તૂટી ગયેલો હતો ને સૂઈ ગયેલા એમને એમ. હું તો ગયો એટલે એમને જે પગ તૂટેલો ને એ આમ લાંબો કર્યો, વિધિ કરી નાખી છે. મને વિધિ કરાવી, વિધિ કરાવી એટલે પછી જાતે તરીકે જાઓ. એટલી બધી કરુણા હતી એમને.
હું ગઈ હતી જોવા ત્યાં હોસ્પિટલમાં, ટ્રેક્શન લગાડેલું અને એ જ પગે ડૉક્ટરને કે અમને લોકોને કે અહીં વિધિ કરો, એ જ પગે.
વાહ! પોતાની પીડા તરફ સહેજ પણ લક્ષ્ય નહીં, માત્ર મહાત્માઓને કેમ કરીને શાંતિ અને સંતોષ થાય એ જ ભાવના. મહાત્માઓ પ્રત્યે આવી કરુણા અને આવો પ્રેમ. અંતે ઘણી ચર્ચા વિચારણા પછી ડૉક્ટરોએ દાદાશ્રીના પગ પર ટ્રેક્શન લગાવવાનું નક્કી કર્યું, જેથી તેમને થોડી રાહત રહે અને એ દરમિયાન તેમને ઓપરેશન માટે પણ રાજી કરી શકાય. પણ દાદાશ્રીએ તો તેમના ભત્રીજા રાવજીભાઈને બોલાવીને કહ્યું, આ લખતરિયા વગર ઓપરેશને પગ સાજો કરી દેશે, અમને અહીંથી લઈ જાઓ. આમ 4 દિવસ હોસ્પિટલમાં રહીને 24 જાન્યુઆરી 1979ના રોજ દાદાશ્રીને કુંજ સોસાયટીમાં રાવજીભાઈના બંગલે લઈ જવામાં આવ્યા.
ત્યાં પ્રાણલાલભાઈએ હાડકું સેટ કરીને જોન્સનનું પ્લાસ્ટર લગાવ્યું. આ પ્લાસ્ટર 21 દિવસ રહ્યું. આવી પરિસ્થિતિમાં પણ દાદા દરરોજ 2થી 3 કલાક સત્સંગ આપતા.
તો એ બેડમાં જ હતા અને વજન બધા લટકાયેલા હતા, પણ તોય એમને પોતાને સત્સંગ ચાલુ રાખતા હતા અને વિધિઓ બી કરાવતા હતા.
સત્સંગ કર્યા કરે. અહીંયા નીરુબેન બાજુમાં બેઠા હોય તે આમ એમને તેલ લગાડ્યા કરે. તો મારા કઝિનભાઈ છે, એમનું કચ્છમાં પહેલાં મેડિકલ સ્ટોર હતું અને મેડિકલનું જ્ઞાન હતું. તો એમણે નીરુબેનને પૂછ્યું, નીરુબેન તમે કહો છો અમને ફ્રેક્ચર, તમે એમને હાથથી આમ કરો છો, દાદા અમારી સાથે સત્સંગ કરે છે કે not possible? એટલે તે દિવસે તો અમને બી એવું ફીટ બેસી ગયું. રમણીકભાઈ કહે કે આ દાદા જે છૂટાની વાત છે ને, દાદા દેહમાં નથી ને જે વાત આવે છે ને, રમણીકભાઈ કહેતો કે આ પ્રસંગથી ગેરંટેડ લખેલો, નહીંતર આંગળી બી માણસ રાખી શકે નહીં.
એ દરમિયાન એક મહાત્મા ડૉક્ટર મહેતા અમેરિકાથી આવેલ એક ડૉક્ટર, ડૉક્ટર મર્ચન્ટને દાદા પાસે લાવ્યા.
પછી ડૉક્ટર મર્ચન્ટ આવ્યા અમેરિકાથી, એટલે એમણે કહ્યું કે દાદા શું છે? પછી એમણે કહ્યું કે 12.5 કિલો વજન લટકાવીએ તો દાદા અડધો ઇંચ પગ તમારો ટૂંકો રહેશે. દાદા કે મારે કે અત્યારે દોડો છે ઉંમરે કે ટૂંકો રહે ટૂંકો. એટલે દાદાએ તે વખતે કહ્યું કે જો આપણો will power હોય તો એવો આ માણસ આપણને ભેગો થાય. વજન લટકાયેલું એ પગે તો દાદા વિધિ કરાવડાવે પાછા, અહીં વિધિ કર એમ કે, એટલે તમારી ભડક કાઢી નાખે કે સંસારમાં રહીને આ જુદા કેવા રહે છે. અનુભવ, જે અનુભવ આપણને મળે એમને જોવાનો.
અંતે 3 મહિના સુધી પગને સીધો રાખવા માટે મીઠાની વજનદાર થેલી લટકાવી રાખવામાં આવી. આ દરમિયાન દાદાશ્રીને એક જ પોઝિશનમાં સૂવું પડતું હતું. દાદાશ્રીને આવી સ્થિતિમાં જોઈને બધા મહાત્માઓને થોડું મનમાં લાગી આવતું, પણ આવા સમયે મહાત્મા દાદાશ્રીની તબિયત પૂછે એ પહેલાં તો દાદાશ્રી જ તેમના અને પરિવારના ખબર અંતર પૂછી લેતા અને તેમને રાજી કરીને મોકલતા.
પછી બધું ખબર અંતર પૂછે આપની. પણ ખાસ તો અમે બીજું કશું ને, અમે વિધિ કરાવવા માટે જઈએ દાદાને. એ વિધિ કરે ને અમે ખુશ થઈ જઈએ.
એમ કરીને લોકોનું કલ્યાણ થાય એ જ. હા, જોયા છે અમે, નજરે નજર જોયા છે આ બધું અમે. હા.
આ જ તેમનો કારુણ્ય ભાવ હતો, તેમની કરુણા હતી. લગભગ 2.5 મહિના પછી દાદાશ્રીનો પગ સંધાઈ ગયો, પણ ફ્રેક્ચરની આ ઘટનામાં, સારવારની આખી પ્રક્રિયામાં જે કોઈ પણ મહાત્મા દાદાશ્રીને મળ્યા તેઓને જ્ઞાની પુરુષની દેહાતીત દશા એટલે કે દેહથી સંપૂર્ણ મુક્ત દશા જોવાનો અમૂલ્ય અવસર મળ્યો.
જેની દેહાતીત દશા જ તે દાદાનો વ્યક્તાત્મા, જેના સૂચર નો માજ મોક્ષ તે મૂર્ત અમૂર્તાત્મા, જેની વ્યાખ્યા નથી શબ્દ માહી તે ભગવાન રહસ્યાત્મા, તે ભગવાન રહસ્યાત્મા, તે ભગવાન રહસ્યાત્મા.